ધોરણ દસ પછી આગળ ભણવાનું છે?
હા.
તારે બેન? દસ પછી તમને મોસ્ટ ઓફ ચાર ઓપ્શન મળવા પાત્ર છે. એક એસએસસી એટલે કે ધોરણ બાર, I T I certificate course, I T I polytechnic અને અધર. આમાંથી તમે શું કરવા માંગો છો? આઈટીઆઈ, ધોરણ બાર કે સર્ટિફિકેટ કોર્સ કોર્સિસ? બંને લાગુ પડે છે, કોમન.
ધોરણ બાર.
ધોરણ બારની અંદર કઈ સ્ટ્રીમ લેવા માંગો છો? આર્ટ્સ, કોમર્સ, સાયન્સ કે નોન વોકેશનલ?
કોમર્સ.
ધોરણ દસ સુધી તમે વોકેશનલ એટલે કે એગ્રીકલ્ચર રાખ્યું, તો અગિયાર બારની અંદર વોકેશનલ રાખવા માંગો છો?
હા.
અત્યારે પાર્ટ ટાઈમ કોઈ જોબ કે એવું કરો છો?
ના.
તમે આઈટીઆઈ પીએમ યશસ્વી યોજનાઓ અંતર્ગત માં રજીસ્ટ્રેશન કે ભવિષ્યમાં જોડાવા માંગો છો? ટૂંકમાં સરકારી લાભ છે જે સ્કિલને રિલેટેડ, એટલે કે આપણે વોકેશનલ વિષય અંતર્ગત જ, પ્રધાનમંત્રી કૌશલ્ય યોજના અંતર્ગત, તો એમના આગળ ભવિષ્યમાં તમે લાભ લેવા માંગો છો?
હા.
હા.
ધોરણ બાર પછી પૂરું થયા પછી તમે આગળ કઈ શું કરવા માંગો છો ભવિષ્યની અંદર?
શિક્ષક.
આઈપીએસ.
સૌપ્રથમ આઈપીએસ કીધું છે, તો યુપીએસસી એક્ઝામ લે છે, બરાબર? અને જે કેન્દ્ર સરકારના માધ્યમથી એક યોગ છે, આયોગ છે, એ એક્ઝામ લે છે, ખ્યાલ છે?
હા.
શિક્ષક બનવું છે તો કયા કયા માધ્યમો આગળ ભણવાનું હોય છે, કયા કયા ફેકલ્ટીઝમાં, ખ્યાલ છે?
M B
બાર પછી પહેલા તો ગ્રેજ્યુએશન કરવું પડે. ગ્રેજ્યુએશન પછી Bachelor of Education, B Ed કરવું પડશે.
Education.
બરાબર. ત્યાર પછી ટેટ ટાટ એક્ઝામ ક્લિયર કરવાની અને ત્યાર પછી તમે શિક્ષક માટે એલિજિબલ થશો.